નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું એઆઈસીસીનું જે અધિવેશન મળી રહ્યું છે, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું, અને એના પર ચર્ચા કરવી છે, કારણ કે 64 વર્ષ બાદ આ અધિવેશન મળી રહ્યું છે, ગુજરાતમાં મળી રહ્યું છે. અને ખાસ કરીને જ્યારે આ અધિવેશન મળી રહ્યું છે ત્યારે એ પહેલાં રાહુલજી ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. એટલે આજે કોંગ્રેસની જ વાત એટલા માટે છે કારણ કે કોંગ્રેસ પાર્ટી દ્વારા હવે સંગઠનને મજબૂત કરવાની જે કવાયત હાથ ધરવામાં આવી છે, અને ખાસ તો 27, 28 માર્ચ અને 3 એપ્રિલ, આ 3 દિવસ નવી દિલ્હીમાં બેઠક છે. હવે બેઠક કોની છે? તો આ બેઠક છે દેશભરના 700 જિલ્લા અધ્યક્ષોને દિલ્હીમાં આમંત્રણ આપવામાં આવ્યું છે અને રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સાંસદ રાહુલ ગાંધી, મહામંત્રી કેસી વેણુગોપાલ, આ લોકો સાથે આ બેઠક થવાની છે. બેઠકમાં ત્રણેય મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. મુખ્ય ઉદ્દેશ શું છે આ બેઠકનો? તો હું આપને જણાવી દઉં કે મુખ્ય ઉદ્દેશ એ છે કે નવું સંગઠનાત્મક માળખું અમલમાં મૂકવાનો ઉદ્દેશ છે. અને બીજું કે પક્ષમાંથી જે નેતાઓનું પલાયન થયું છે એને લઈને પણ કોંગ્રેસ પાર્ટી ચર્ચામાં હતી. આંતરિક ઝઘડાઓને લઈને પણ કોંગ્રેસ પાર્ટી ચર્ચામાં હતી. બીજી એક ચર્ચા એવી હતી કે પાર્ટીમાં જ્યારે રાહુલજી અહીં ગુજરાતમાં આવ્યા ત્યારે કેટલાક એવા જયચંદો છે કે ગદ્દારો છે કે પછી એમને કહીશું કે ફૂટેલી તોપ છે, એ કાર્યકર્તાઓએ એમણે નારાજગી બતાવી હતી કે આવા લોકો છે કે જે દહીંમાં અને દૂધમાં પગ રાખે છે, જે કોંગ્રેસમાં રહીને પણ ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરી રહ્યા છે. એટલે રાહુલજીએ કહ્યું હતું કે 10, 20 શું 30, 40 લોકોને કાઢવા હોય તો પણ મારી તૈયારી છે. અને આ સાથે જ જ્યારે હવે આ બેઠક મળી રહી છે ત્યારે જયરામ રમેશે કહ્યું છે કે અમારો ઉદ્દેશ પાયાના સ્તરે પાર્ટીની તાકાત વધારવાનો છે અને બીજું કે ગ્રાઉન્ડ લેવલના કાર્યકરોમાં નવી ઉર્જાનો સંચાર કરવાનો પ્રયત્ન જ્યારે કોંગ્રેસ કરી રહ્યું છે ત્યારે સવાલ એ થાય છે કે ગુજરાતથી શરૂઆત કેમ, કોંગ્રેસનું ધ્યાન ગુજરાત પર જ કેમ, અને આ બેઠક બાદ શું થશે નવા જૂની કોંગ્રેસમાં અને રાજનીતિમાં? આ ચર્ચાઓના જવાબ લેવાનો પ્રયાસ કરીશું. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા છે. હેમાંગજી, સ્વાગત છે લોકમંચમાં. જાણીતા રાજકીય વિશ્લેષક એટલે કે પ્રશાંત ગઢવી મારી સાથે છે. પ્રશાંતભાઈ, આપનું પણ સ્વાગત છે. હેમાંગભાઈ, શરૂઆત આપનાથી કરીએ, કારણ કે એઆઈસીસીએ જે નક્કી કર્યું છે કે ગુજરાતમાં બેઠક કરવાની છે અને રાષ્ટ્રીય અધિવેશન જે ગુજરાતમાં મળી રહ્યું છે, પણ સાથે સાથે હેમાંગભાઈ, કોંગ્રેસ પાર્ટી દ્વારા હવે સંગઠનને મજબૂત કરવા જે 700 જિલ્લા અધ્યક્ષોને આમંત્રણ આપવામાં આવ્યું છે, શું લાગે છે કે ક્યાંક જે મશીનરી મજબૂત કરવાનો પ્રયાસ છે પાયાની?
કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારવાની વાત છે, કયા પ્રકારની આ રણનીતિ છે હેમાંગભાઈ?
જ્યાં સુધી તમે નીચેનું સંગઠન મજબૂત ન કરો ત્યાં સુધી ચૂંટણી જીતી શકાતી નથી.
હમ હમ
પક્ષના પ્લેટફોર્મમાં વારે વારે અને જાહેર માધ્યમોમાં પણ કોંગ્રેસના સંગઠન નબળા હોવાની વાત આવ્યા કરી, વારંવાર આવી કે કોંગ્રેસનું સંગઠન નબળું છે, લોકો સુધી પહોંચવામાં નિષ્ફળ ગયું છે. આ ચર્ચાઓ બહુ ચાલી.
હમ
અંતે હાઈકમાન્ડ એલર્ટ થયું અને નક્કી કર્યું કે જે નીચેના યુનિટ છે, એટલે કે જિલ્લા યુનિટ, તાલુકાનું યુનિટ, ગ્રામ કક્ષાનું યુનિટ, વોર્ડના યુનિટ, નગરપાલિકાને મહાનગરપાલિકા વિસ્તારમાં એને જીવંત કરવા જ પડે.
હમ
હવે ત્યાંના જે પદાધિકારીઓ હતા જે નારાજ થઈ ગયા હતા, એને લીધે કોંગ્રેસની દરેક પ્રક્રિયાથી દૂર રહેતા હતા. એ લોકોનો ફરિયાદ એ હતી કે અમને કોઈ સાંભળવા વાળું નથી, અમને ગમે એ કરીએ, અમારી મુશ્કેલી, અમારી જે કાંઈ કામ કરીએ, આ કોઈ બાબતની કોઈ વાત સાંભળતું નથી.
હમ
એટલે રાહુલ ગાંધીએ પોતે આ વસ્તુ હાથમાં લીધી. અહીંયા પણ બધા જ શહેર અને જિલ્લાના પ્રમુખ હારે સીધો સંવાદ કર્યો અને એનો સંવાદમાંથી ઘણી બધી ફરિયાદો અને સાચી માહિતી, કારણ કે કોંગ્રેસમાં એક સિસ્ટમ એવી હતી કે જે તે રાજ્યનો જે પ્રમુખ છે, વિપક્ષ નેતા છે અથવા દિલ્હીમાં સ્થાપિત નેતાઓ છે એ રાજ્યના, એ જ રિપોર્ટિંગ કરતા. આજ મારો અવાજ છે કે બીજા જિલ્લા પ્રમુખનો અવાજ છે કે દિલ્હી લગી ક્યારેય પહોંચતો નહીં.
હમ
આ ફરી અમદાવાદમાં જ્યારે રાહુલજીએ સાંભળી કે ઘણા બધા પ્રમુખોએ કીધું કે ભાઈ અમારી વાત તો કોઈ સાંભળતું જ નથી, એટલે એમણે નિર્ધાર કર્યો અને હવે એમણે નીચેથી તમામ જિલ્લા પ્રમુખોને આખા દેશમાંથી બોલાવી અને 3 દિવસ સુધી એની હારે સંવાદ કરવાનું નક્કી કર્યું. આખી સિસ્ટમ બદલી, કારણ કે પેલા સિસ્ટમ એવી હતી કે આવી કોઈ મિટિંગ થાય એટલે 5-7 નેતાઓ જે તે રાજ્યમાંથી એઆઈસીસી પહોંચે અને એ વાત કરે એ જ એઆઈસીસી સાંભળે. એટલે એક સીધો સંપર્ક કરવાનો રાહુલજીએ પ્રયાસ કર્યો છે. અને મને એવું છે કે જો આ પ્રક્રિયા ચાલુ રહેશે તો જે નાના એકમોમાં કામ કરી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ, એનો જોમ અને જુસ્સો વધશે.
જી
બીજી પણ ઘણી બધી મુશ્કેલીઓ છે કોંગ્રેસના સંગઠનની, એ પણ રાહુલજી લગી પહોંચી છે અને રાહુલજી હવે એની ઉપર પણ કામ કરી રહ્યા છે.
હમ
આપણા દિવસોમાં જોશું.
ચલો, બિલકુલ આવનાર દિવસોમાં જોઈશું અને કેટલો ફરક પડે એ જોઈશું.
અમદાવાદ
ચેતનજી, મેરી આવાજ આ રહી હે આપકો?
मुझे आवाज आपको आ रही मेरी आवाज?
ચલો, બિલકુલ બિલકુલ, આપકા ભી સ્વાગત હે લોકમંચ મેં. પ્રશાંત જી મારી સાથે જોડાયા છે, તો પ્રશાંત ગઢવીને પણ હું જરા પૂછી લઉં કે પ્રશાંતભાઈ, શું લાગે છે કે કોંગ્રેસ પાર્ટી ગુજરાતમાં જોઈએ તો આમ તો નિષ્ફળ છે, શું લાગે છે કે કોંગ્રેસ જે પ્રમાણે કવાયત હાથ ધરી રહી છે, જે પ્રમાણે રાહુલજી ગુજરાતને ટાર્ગેટ કર્યો છે, શરૂઆત કરી છે, એઆઈસીસીનું રાષ્ટ્રીય અધિવેશન પણ અહીંયા મળી રહ્યું છે અને હવે જે એમણે કહ્યું કે લોકશાહીને જીવંત રાખવાની વાત છે અને ખાસ તો જે વાત છે કે કાર્યકરોમાં ઉત્સાહ ભરવાની વાત છે અને રાષ્ટ્રીય અધિવેશન પહેલા જે આ 700 જિલ્લા પ્રમુખોને બોલાવવા, કઈ સ્ટ્રેટેજીથી કોંગ્રેસ આગળ વધી રહી છે અને કેટલી સફળતા એવું લાગે છે?
રાજકારણની સફળતાની સૌથી પહેલી સીડી એ છે કે તમારું આખું પિરામિડ સ્ટ્રક્ચરનું સંગઠન સૌથી પહેલા ગ્રાઉન્ડ ઉપર હોવું જોઈએ. પેપર ઉપર હોય એ પેપરનું સંગઠન ગ્રાઉન્ડ ઉપર પણ દેખાવું જોઈએ.
હમ
કોંગ્રેસમાં ઘણા સમયથી તમે જેમ કીધું કે નિષ્ફળ છે, નિષ્ફળ નથી, નિષ્ક્રિય છે.
હમ
નિષ્ફળ તો નિષ્ફળ એ હોય કે જેણે પ્રયત્ન કર્યો હોય અને સફળ ના થઈ શક્યું હોય. પણ ગુજરાત કોંગ્રેસમાં છેલ્લા ઘણા સમયથી પ્રયત્ન નથી થતો. અને તમે કીધું એમ કે રાહુલ ગાંધી હવે એકદમ આટલા આક્રમક કેમ થયા? કોઈ પણ પક્ષનો વડો ઉપર બેઠેલો એને એટલી તો ચિંતા થાય કે આ એવું તો કેવું રાજ્ય, એકમાત્ર રાજ્ય ગુજરાત એવું હશે કે 30 વર્ષથી કોંગ્રેસ સત્તાથી દૂર છે, તો એની પાછળ કારણો શોધવાનો કોઈ પ્રયત્ન જ ના થયો 30 વર્ષ સુધી.
હમ બરાબર.
કોઈએ કોઈ અહીંના બેઠેલા, આપણે એવું કહેવાય છે ગઈઢા ગાડા વાળે, આ આપણી કહેવત છે. તો ગુજરાતના બેઠેલા ધુરંધરો કે જેમણે કોંગ્રેસનો તપતો સૂર્ય હતો અને સૂર્ય મધ્યાહને હતો, ત્યારે જેમણે કોંગ્રેસના નામે ખૂબ ચરી ખાધું, ખૂબ લણી ખાધું અને ખૂબ રાજપાટ ભોગ્યું, એવા લોકો કોંગ્રેસથી સાવ વિમુખ થઈ ગયા. સત્તા પરથી ગયા એટલે અચાનક વિમુખ થઈ ગયા. નહીતર એ લોકોની જવાબદારી બને છે કે ભાઈ એમને આપણે ઊભું કેવી રીતે, ઘરમાં કોઈ એવો રોગ આવી જાય તો માણસ એક વડીલ વ્યક્તિ એને આવરી લે કે લાવો આને કેવી રીતે ઊભું કરી શકાય. છેલ્લા 25 વર્ષમાં ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી આયા 2005-7ના ઇલેક્શન પછી મેં ક્યારેય એ ચિંતા એમના એકેય ગઈઢિયાઓમાં જોઈ નહીં કોંગ્રેસના, ગુજરાતના, કે ભાઈ લાવો હવે આને ઊભું કરવું હોય તો શું કરી શકાય, આવું ને આવું હાલત રહેશે તો આગળ જતા ખસ્તા હાલત થશે, આ બધું એમને વિઝન જ ના આવ્યું. એટલે હવે જે પરિસ્થિતિ થઈ એ એટલી બદતર થઈ ગઈ, બદથી બદતર આપણે જે દર વખત કહેતા હોઈએ છીએ, આવી પરિસ્થિતિમાં ઊભું કરવા માટે સૌથી પહેલું છેક નીચેના માનવી, જેમ સરકારી સુવિધા છેવાડાના માનવી સુધી પહોંચાડવાની હોય એમ રાજકીય છેવાડાના માનવી એટલે છેવાડાના સંગઠનથી ચાલતી હોય છે, એ ઊભી કરવાનો એક બહુ મોટો પ્રયત્ન દેર આયે દુરસ્ત આયે રાહુલ ગાંધીના કાન સુધી ગુજરાતની આ બધી વાતો પહોંચી. એમણે આને બહુ જ સારી રીતે પોઝિટિવલી લઈ કે ભાઈ, આને પોઝિટિવલી એટલે એક કંપનીના ચેરમેન તરીકે કે ભાઈ જે કરવું પડે કરવું છે, ઇન એન્ડ આઉટ આપણે જવું છે, કોઈને ઇન કરવા છે સારા વ્યક્તિઓને ઇન કરો, આઉટ કરવા છે તો આઉટ કરી દો, પણ મારે કોંગ્રેસ જીવતી જોઈએ અને મેદાન.
એટલે એક્ઝેક્ટલી મારો સવાલ જ એ છે પ્રશાંતભાઈ કે જે પ્રમાણે કોંગ્રેસ બેઠો થવાનો પ્રયત્ન કરી રહી છે, આપે કહ્યું કે નિષ્ફળ નથી, નિષ્ક્રિય છે, સક્રિય થવાનો જે પ્રયાસ કરી રહ્યું, લોકશાહીમાં વિપક્ષ જરૂરી હોય છે, ખાસ કરીને ગુજરાત માટે શું લાગે છે કે વિપક્ષ મજબૂત થાય, હું તો કહું છું શાસનમાં પણ આવે, જરૂર નથી કે વિપક્ષમાં જ રહે કોંગ્રેસ, મે બી બની શકે છે, પણ એના લઈને ગુજરાતને કેટલો ફાયદો, ગુજરાતીઓને કેટલો ફાયદો જે અત્યારે નથી મળી રહ્યો ક્યાંક?
જો પરિવર્તન સંસારનો નિયમ છે, એમ સત્તા પરિવર્તન એ રાજકીય પક્ષોના નિયમ છે અને લોકશાહીનો નિયમ.
સાહેબ, 3 દાયકા થયા, 3 દાયકા.
એટલે હવે આપણને જોવા મળશે કે જે રીતે રાહુલ ગાંધી આક્રમક બન્યા છે એની અસર એ કેટલા લોકોને કાઢે છે, કેટલા જયચંદો ભેગા કરે છે, જે રહેશે અમારા હેમાંગભાઈ જેવા એમને કેવી રીતે પ્રાણ ફૂંકીને એમને કેવી રીતે ઇનેબલ કરે છે, એમ્પાવર કરે છે કે કોંગ્રેસને મોટી અને ઊભી કરવા માટે. અને માત્ર ઊભી નહીં, આ વખતે તો સત્તા લેવા માટેનો પ્રયત્ન હોવો જોઈએ, કારણ કે જો 27માં નહીં આવે તો 32માં તો પછી 32 પછી તો કોઈ દિવસ નહીં આવે. એનું કારણ એ છે કે જે લોકો 30-30 વર્ષથી ટકી રહ્યા છે એમને હવે સત્તાના ફળ જો ચાખવા નહીં મળે તો બીજા 5 વર્ષ સસ્ટેન કરી શકે, કારણ કે પછી તો કોંગ્રેસ વેરણ છેરણ બી થઈ જશે, છિન્ન ભિન્ન પણ થઈ જશે. એટલે 27માં સત્તા મેળવવા માટે શું કરવું પડે એની રણનીતિ ઘડવાનો પરફેક્ટ ટાઈમ છે. રાહુલ ગાંધીએ બહુ જ સંયમ સાથે સમયની એક પારખી અને એક આ પ્રયત્ન કર્યો છે, કારણ કે બહુ પ્રોપર ટાઈમ છે, 2 વર્ષ છે. આજથી જો ચાલુ કરે અને અધિવેશન જો અહીંયા સારી રીતે થાય, અધિવેશનની પોઝિટિવ અસર થાય અને એ પછી જે રાહુલ ગાંધીના મનમાં ગુજરાત માટે ચાલે છે એ ગ્રાઉન્ડ પર અમલીકરણ દેખાય તો ચોક્કસ મને લાગે છે આની ઉપર સુધારો વધારો અને એક પરિણામની દિશામાં
તો પ્રશાંતભાઈ, એક એ છે કે જો ગુજરાતમાં સફળતા મળે તો આ જ મોડેલથી તેઓ અન્ય રાજ્યોમાં પણ સફળતા મેળવી શકે. એક ટાર્ગેટ એ પણ હોઈ શકે કે અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું હોમ ગ્રાઉન્ડ, એટલે ટાર્ગેટ બનાવી શકે અને આક્રમક પણ બની શકે.
ટાર્ગેટ પણ બનાવે. વત્તા બીજું શું થાય, જો દરેક જગ્યાએ પરિસ્થિતિ આ છે કોંગ્રેસમાં, પણ ગુજરાત જેટલી ખરાબ હાલત બીજા કોઈ રાજ્યમાં નહીં હોય છે. માનો કે બિહારની વાત કરીએ, પણ ત્યાં એનો પેલો પાર્ટનર સારો છે યુપીએનો આરજેડી, ત્યાં વેસ્ટ બંગાળમાં મમતા દીદી સાથે એક અંદરનું ગઠબંધન છે. એમ ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું ક્યાંય ગઠબંધન નથી, પણ એમ કોંગ્રેસીઓએ ભાજપ સાથે જ ગઠબંધન કરી નાખ્યું, મોટા દુશ્મન સાથે. એટલે ક્યાંક ને ક્યાંક આને એક બેન્ચમાર્ક બનાવી શકાય કે જો ગુજરાતમાં અમે આ એક્સપેરિમેન્ટ કર્યો, લેબોરેટરીનો ઉપયોગ કર્યો, સફળ ગયા, સરકાર બને તો. પણ બીજી તકલીફ એવી છે કે જેમ કર્ણાટકમાં ઘણા સમયથી નહોતી સરકાર, બરાબર, તો ડીકે શિવકુમાર જેવા એક લડાયક નેતા ઉભા થયા, સિદ્ધારમૈયા પૂર્વ મુખ્યમંત્રી હતા, એમણે પકડી રાખ્યું. એમ ગુજરાત પાસે કોંગ્રેસમાં એ કેડર હવે બચ્યું નથી કે જે આ ચિંતા ધરાવે, કોઈ એવો ચહેરો હોય કે ભાઈ અમે મુખ્યમંત્રી રહ્યા છીએ, અમે સત્તામાં હતા ત્યારે અમે તમારી જોડે આવું એવી વર્તન કરેલા છે, એવો એક પણ ચહેરો, કારણ કે 30 વર્ષ એટલે આખી જનરેશન જતી રહી છે, કોઈ એવો નવો ચહેરો કોંગ્રેસે ઉભો થવા દીધો નહીં. જેમ રાજસ્થાનમાં સચિન પાયલોટ ઉભા થયા હતા સાહેબ, ભલે હું કહું અંદર ખાને જે હતું એ ગેહલોત ગમે તેવા હોય, પણ સચિન પાયલોટે એક બહુ મોટી ભૂમિકા ભજવી હતી 2018માં સત્તામાં આવવા માટે, આખા રાજસ્થાનનું ભ્રમણ કર્યું હતું. એમ ગુજરાત કોંગ્રેસે એવા ચોક્કસ 4 થી 10 ચહેરા ઉભા કરવા પડે.
ચલો, ओके प्रशांत जी, चलो चेतन जी, क्या लगता है जिस तरह एआईसीसी का जो अधिवेशन है वो गुजरात में मिल रहा है, गुजरात को टारगेट कर रहे हैं राहुल गांधी और पूरी कांग्रेस के दिग्गज नेता जो दिल्ली दरबार में बैठे हैं, क्या लगता है कितनी सफलता आप देख रहे हैं और कितना बदलाव गुजरात में, गुजरात के राजकारण में आ सकता है?
જી
देखिए, सबसे पहले तो बात कहना चाहता हूँ कि जब भी कहीं किसी भी होता है तो मैं चाहता हूँ कि अगर कोई व्यक्ति उनके घर में जाकर उससे युद्ध किया होता है, शायद राहुल गांधी और कांग्रेस पार्टी की यही स्ट्रेटजी है कि नरेंद्र मोदी साहब के घर में आया है। और विगत चुनावों से जो चीज देखी गई है, संगठन के स्तर पर भी कांग्रेस को मजबूत करना है, जो महत्वपूर्ण राज्य है वो गुजरात है। वो इसलिए भी कि गुजरात में पहले कांग्रेस ने बड़ी फाइट दी, उस ऐसा नहीं है। और राहुल गांधी ने बोला भी था कि हमारे ही लोग भाजपा के लिए काम कर रहे हैं, तो वो
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે હેમાંગભાઈ, સવાલ મારો એ થાય છે કે જે કહ્યું ને કે કોંગ્રેસે જ જે ભારતીય જનતા પાર્ટી સાથે જે જોડતોડ કર્યું છે અથવા કોંગ્રેસના જ કેટલાક નેતાઓ છે જેને જયચંદ કહીએ કે ગદ્દારો કહીએ, પાર્ટીમાં રહીને જ પાર્ટીને હરાવવાનો પ્રયાસ કર્યો છે, શું લાગે છે કે એ ઓળખાયા છે? ભલે આપણે એમના નામ જાહેર ન કરીએ, પણ આની કવાયત હાથ ધરવામાં આવી છે એમને ઓળખવાની કે પછી એમને દૂર કરવાની, કે કેટલો વિશ્વાસ છે કે આ લોકો દૂર થશે ને કોંગ્રેસ મજબૂત થશે?
જ્યારે રાહુલ ગાંધીએ જાહેરમાં વાત કરી,
હમ
લીધે નીચેના જે કાર્યકરો છે એ લોકોમાં એક ઉત્સાહ આવ્યો કે ભાઈ આ જયચંદો જે છે એ લોકો સાફ થશે. પ્રસાદભાઈ જયારે બોલતા હતા ત્યારે સૌથી જે મુદ્દો મેં મારા મગજમાં આવ્યો અને હું પ્રજા સમક્ષ મૂકી રહ્યો છું એ મૂકું છું કે 30 વર્ષ લગી કોઈ ગઈઢાવે ચિંતા ના કરી એવું પ્રસાદભાઈ વિધાન કર્યું.
હમ
ખરેખર નથી કરી. એનું કારણ એ છે કે સત્તામાં જે ફળ મળવા જોઈએ એ લોકોનું બીજેપી આરેના સેટિંગથી કામકાજ થઈ જતું હતું. કોઈને ટેન્ડર મળી જતા હતા રોડ રસ્તાના, કોઈને કોન્ટ્રાક્ટ મળી જતા હતા. આ બધું જે લાહણી થાય બીજેપી તરફથી એ કોંગ્રેસના અમુક નેતાના ઘર લગીએ પહોંચી હતી, એટલે એ લોકોને રસ જ નતો. બીજું કે કોંગ્રેસમાં એક સિસ્ટમ છે કે નીચેથી ઉમેદવારો નક્કી થાય, ઉમેદવાર જે નક્કી કરવાના આવે એ હવે નીચે અને ઉપર બે જગ્યાએ એ લોકો ગોઠવાયેલા છે. જે કોકનો રિલાયન્સમાં 1600 કરોડનો કોન્ટ્રાક્ટ છે, કોઈ બીજેપી ના નેતાઓ સાથે જમીન મકાનમાં પાર્ટનર છે, પ્લોટિંગ કરે છે. આ બધા લોકો જે છે એ ડિઝાઇન પૂર્વક જીતે એવા ઉમેદવારને આઘા કરી અને સેટ ઉમેદવારોને ટિકિટ આપતા.
હમ
એને લીધે કાર્યકરો સમજતા કે આનું નામ લઈને જાશું પ્રજામત નહીં આપે, માટે કાર્યકરો નીકળતા નહીં કે જે થવું થાય, આ તો કેમેય જીતે એમ નથી. એટલે આખું જે સંગઠન તૂટ્યું, ઘરમાં ચાલ્યું ગયું, એનું કારણ એ હતું કે હાઈકમાન્ડ જેને ઉમેદવાર મૂકતું એને કાર્યકરો સ્વીકારતા નહીં. હવે જયારે કાર્યકરો જ ન સ્વીકારે ત્યારે પ્રજા સ્વીકારતી નહીં, અને એ લોકોનો મોટિવ જ એ હતો. એટલે અત્યારે જે વાત ચાલી છે એને લીધે કાર્યકરો, નેતાઓ સીધા હાઈકમાન્ડને પોતાની રીતે મહેનત કરી કરીને નામ મોકલવા માંડ્યા છે કે આ ભાઈ છે, અમે જોયું છે આ ભાઈ છે. એટલે એક મોમેન્ટ નીચેના સ્તરે તો કોંગ્રેસ,
એટલે હેમાંગભાઈ, એક અપેક્ષા રાખીએ કે એ ગદ્દારોને કે જયચંદોને ખુલ્લા પાડવામાં આવશે, એમના નામ બહાર આવશે, એમને પાર્ટીમાંથી દૂર કરવામાં આવશે, કે પછી નિષ્ક્રિય કરીને સાયલેન્ટ થઈ જશે કોંગ્રેસ પાર્ટી એમને સાઇડલાઇન કરીને?
મને પોતાને એવું લાગે છે કે નામ જાહેર તો નહીં કરે પાર્ટી, પણ એ લોકો સાઇડલાઇન થશે. નિર્ણયોમાં જે એમનો અવાજ જ રહેતો બીજા કોઈને સાંભળ, એને બદલે એને પૂરેપૂરા સાયલન્ટ કરીને ખસેડશે. અને જે લોકોની ઇમેજ સારી છે, લડાયક છે, ક્યાંય ભળ્યા નથી, એવા લોકોની વાત સાંભળવાની શરૂ કરશે, એવી અમને બધા જ તળિયાના કાર્યકરોને અપેક્ષા છે.
બિલકુલ. એટલે પ્રશાંતભાઈ, જો કદાચ આ પ્રમાણે થઈ રહ્યું છે ને જે પ્રમાણે રાહુલજીએ સંસદમાં પણ કહ્યું છે કે ઇસ બાર ભારતીય જનતા પાર્ટી કો ગુજરાત મેં હરા કે રહેંગે, લીખ કે રખ લો, અને જે પ્રમાણે રાહુલ ગાંધી હવે સંગઠનમાં ફેરફાર કરી રહ્યા છે. બીજું હેમાંગભાઈએ સરસ કહ્યું કે જે બની બેઠેલા નેતાઓ હતા એ જ સર્વે સર્વા હતા, બ્રિજ હતા કોંગ્રેસના દિગ્ગજો સાથે અને અહીંના નેતાઓ સાથે, એ કહેતા હતા એ જ થતું હતું. હવે ક્યાંક જે કોંગ્રેસના નેતાઓ છે એમને ભાન થયું કે આ તો ખોટું થઈ રહ્યું છે, ત્યારે હવે જે જિલ્લા પ્રમુખોને બોલાવીને જે આખું એક સંગઠનમાં બદલાવ લાવે છે, શું લાગે છે કે ગુજરાતમાં અસર કરશે કે ભારતીય જનતા પાર્ટીનો જે દબદબો છે એને માત આપવી કોંગ્રેસ માટે હજુ અઘરું છે, વહેલું છે?
સૌથી પહેલી મૂર્ખામી તમે જુઓ કે શક્તિસિંહના પ્રમુખ બન્યા પછી એમણે સંગઠન બનાવ્યું જ નથી. અત્યારે જે 33 જિલ્લા પ્રમુખ જવાના છે આ અધિવેશનમાં, એ 5 ભરતભાઈના બનાવેલા છે, જૂના 5 જગદીશભાઈના બનાવેલા છે, 2-5 સિદ્ધાર્થભાઈના બનાવેલા છે, એમના ને એમના છે. અત્યારે જો પહેલી શરૂઆત કરવી હોય ને રાહુલ ગાંધીએ, તો આ અધિવેશનમાં 33 જિલ્લા પ્રમુખ નવા બનાવી દેવા પડે, કારણ કે નવા આવે તો એ નવી ઉર્જા સાથે નવા આમે માણસો તો આવશે અધિવેશનમાં, બરાબર છે. પણ આ 33 જિલ્લા પ્રમુખ જે જવાના છે એ જ ખાટલે મોટી ખોટવાળા છે, પહેલું. બીજું જે હેમાંગભાઈ વાત કરી કે એમ્પાવર, હું જે કહું છું શબ્દ એમ્પાવર કરવા એટલે કેવી રીતે કે ભરતભાઈને ના ગમતો હોય, ભરત સોલંકીને, પણ આણંદના કોંગ્રેસનો જિલ્લા પ્રમુખ રાહુલ ગાંધી કોઈ નવા વ્યક્તિને લઈને આવે કે ભાઈ તારે આખી બોડી બનાવવાની છે, ભરતભાઈને આમાં પૂછવા જવાનું નથી આપણે, એ દિવસે કોંગ્રેસ સક્સેસ જશે. આ એક જ આણંદનું ઉદાહરણ તમને આપું છું, હજી આવા 4 ઉદાહરણ છે, પણ તમને ગમે કે ના ગમે, કારણ કે ભરતભાઈને પૂછ્યા વગર આણંદ જિલ્લા પ્રમુખ ના બનાવાય, તાલુકા પ્રમુખ ના બનાવાય, આણંદ જિલ્લામાં આવતા તમામ તાલુકાના પ્રમુખ ભરતભાઈને પૂછવા પડે, અમિતભાઈને પૂછવા પડે.
હવે કોઈ નવો વ્યક્તિ એકદમ એકદમ જેને કે હાવ સાઈડમાં બેઠેલો હોય, અત્યારે નાનો કાર્યકરો, એને ઉપાડીને કે તું જિલ્લા પ્રમુખ, તને ગમતો હોય એના વોર્ડનું પેલું ઇલેક્શનનો ડેટા લઈ આવો કે કોના હાઈએસ્ટ કોંગ્રેસના વોટ કયા બૂથમાંથી મળેલા છે, કયા તાલુકામાંથી મળેલા છે અને એણે શું મહેનત કરી છે, એનો થોડો રિપોર્ટ લઈ એવી નાનકડી વ્યક્તિ, જેમ ભજનલાલ શર્માને મુખ્યમંત્રી બનાવી શકાય, ભૂપેન્દ્રભાઈ પટેલને મુખ્યમંત્રી બનાવી શકાય, તો કોઈ નાના કાર્યકરને જિલ્લા પ્રમુખ ના બનાવી શકાય કોંગ્રેસમાં, જે ખરેખર બિચારા 5 વર્ષની મહેનત કરતો હોય? અને એને કહેવામાં આવે કે તને ભરતભાઈ કે અમિતભાઈ ક્યાંય વચ્ચે નહીં આવે, તું આખી બોડી આણંદ જિલ્લાની મને બનાવીને આપ અને આણંદના 9 તાલુકા સાથે તું મને કમિટ કર કે આવનારી વિધાનસભામાં આણંદ જિલ્લામાં કેટલી સીટો તમે લઈને આવશો અને એ કમિટમેન્ટ માટે તમારે શું જોઈએ છે. આ પ્રકારની તૈયારી જ્યારે કોંગ્રેસ કરશે ત્યારે 100% સફળતા. જો 45 સીટો સિટીની એવી, મેં છે ને કોંગ્રેસના 2 ઇલેક્શન બહુ ક્લોઝલી લડ્યા છે અને લડાયા છે. હું એમાં કોંગ્રેસનું સંગઠન ક્યાંય નહોતું, વ્યક્તિ પોતાના બલબૂતા ઉપર લડે, એટલે કેવું પૈસા ખર્ચો અને એમાં જે વોટ આવી જાય એ ઠીક છે એમ, અને ક્યાંય કોંગ્રેસનું સંગઠન જ નહીં, તમને કોઈ કાર્યકર જોવા જ ના મળે. જ્યારે ભાજપમાં એ વ્યક્તિઓને ટિકિટ મળીને તો એના સમાજ લોકોને દૂર રાખ્યા, ભાઈ તમે દૂર રહો, અમારું સંગઠન કામ કરશે. જ્યારે અમારા ગઢવી સમાજ આખો લાગેલો હતો, 2 ઇલેક્શન અમે એવા નજીકથી જોયેલા કે 2 ગઢવી ટિકિટ મળી હતી.
બરાબર,
એમ આ તકલીફ છે નથી, પણ આ સુધારો વધારો નહીં, સારામાં સારું પરફોર્મન્સ આપી શકાય, કારણ કે એન્ટી ઇન્કમ્બન્સીનો લાભ એટલો ઇઝીલી મળે, કોઈ જ્ઞાતિ જાતિમાં જવાની જરૂર નહીં. મેરિટિયસ વ્યક્તિ અને એન્ટી ઇન્કમ્બન્સી કોણ ત્રસ્ત નથી અત્યારે? તમે મને એમ કહો, આપણે રોજ ચર્ચા કરીએ, પ્રજા ત્રસ્ત, રોજ નવા કાંડ.
બિલકુલ 100% છે.
રાજકોટમાં ટીઆરપી કાંડ બન્યો છે, હેમાંગભાઈ રાજકોટથી આવે છે, રાજકોટ કોર્પોરેશનની ચૂંટણી બહુ જ નજીક આવે છે, આપણા કોર્પોરેશનની આ વર્ષે એન્ડમાં આવવાની જ છે. એક પણ સીટ સાહેબ કોંગ્રેસે નહીં મળે, ભલે ટીઆરપી કાંડથી લોકો ત્રસ્ત થઈ ગયા, ભલે ટીઆરપી, એક પણ સીટ ત્યાં કોંગ્રેસે મળે.
ચલો, બિલકુલ બિલકુલ. એટલે હેમાંગભાઈ, એક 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 યસ, આ જે કીધું, હા
હા, છેલ્લી છેલ્લી વાત, પછી તમે બીજું કઈ પૂછો. બરોડામાં કુબેરભાઈ ડિંડોર ઘરે ઘરે ફરવા ગયા, આમ લોકો આમ કાઢી મૂક્યા હતા ને, એક પણ સીટ કોંગ્રેસે ન થવાની બરોડા કોર્પોરેશનમાં. હા પૂછો, હવે પૂછો દિલીપભાઈ.
હેમાંગભાઈ, કેટલો વિશ્વાસ છે? કારણ કે જે વાત છે ને કે રાહુલ ગાંધીએ જ કહ્યું કે લોકોનો વિશ્વાસ જીતવાનો છે, લોકોની વચ્ચે જાઓ, વાત કરો, એમના સમસ્યા ઉઠાવો, એમના પ્રશ્નો સાંભળો અને લડો અને તમે એના માટે મચી પડો. હજુ આ કોંગ્રેસમાં કરંટ જોવા મળતો નથી અને એ કરંટ લાવવો ક્યાંક જરૂરી છે. એટલે લાગે છે કે જો કદાચ આ વચ્ચેથી કચરો સાફ થાય અથવા સાફ સફાઈ થાય, અને જે પ્રમાણે કહી રહ્યા છે પ્રશાંતભાઈ કે સામાન્ય કાર્યકર્તાને તમે મહત્વ આપો, એમની વાત સાંભળો, જો એ સાંભળવામાં આવે તો કદાચ કંઈક નવું રાજકીય સમીકરણ રચાય. હેમાંગભાઈ, શોર્ટમાં.
એઆઈસીસી જો સીધું ગુજરાત જોશે તો આ ચોક્કસ થશે. કાર્યકરોમાં આ વાત ચાલે છે કે રાહુલજી પોતે ગુજરાત ઉપર સીધી નજર રાખશે અને વધુ સમય ફાળવશે તો એ જે બોલ્યા છે એ થશે. નહીં થાય, સમય નહીં ફાળવે અથવા સીધું ધ્યાન નહીં રાખે તો હતા યાના યા. આ કાર્યકરોની દિલની લાગણી છે.
ચલો, બિલકુલ. એટલે આખરે એવું આવે છે કે જો રાહુલજી પોતે ઇન્ટરેસ્ટ લે છે, રાહુલજી પોતે જો સીધી નજર કાર્યકર્તાઓ પર રાખે છે, માત્ર નજર નહીં પણ કોમ્યુનિકેશન રાખે છે, વાતચીત કરે છે, એમની પસંદ નાપસંદને જો મહત્વ આપે છે, તો ગુજરાતમાં ચોક્કસ એક બદલાવ. અને હેમાંગભાઈએ બહુ સરસ એક વાત કરી કે કાર્યકર્તાઓ ઈચ્છે છે કે રાહુલજી સુધી અમારી વાત પહોંચે અને રાહુલજી એ જ વાત સાંભળવા માટે કદાચ આ જિલ્લા અધ્યક્ષોને બોલાવે છે અને આવું એક પરિવર્તન લાવવાની જ્યારે વાત છે. એટલે હેમાંગભાઈએ કહ્યું એમ કે ક્યારે કોઈ ફરિયાદો હોય, કંઈ પણ હોય તો કોઈ સાંભળતું નહોતું કાર્યકર્તાઓની, અને જ્યારે જે કોઈ ઘણા ગાંઠિયા 4-5 નેતાઓ છે ગુજરાતના, એ જ વાત જ્યારે મોવડી મંડળ સાંભળતું હતું ને એ પ્રમાણે મેન્ડેટ કે ટિકિટ આપતા હતા તો કાર્યકર્તાઓ નિરુત્સાહ થઈ જતા હતા. એની જગ્યાએ હવે એક આખો સંગઠનમાં બદલાવ લાવવાની વાત છે અને 2-5 નેતાઓનો સીધો સંપર્ક થતો હતો, એની જગ્યાએ જો હેમાંગભાઈ કહે છે કે કાર્યકર્તાઓનો સંપર્ક કરવામાં આવે તો ચોક્કસ કોંગ્રેસમાં એક બદલાવ આવે અને એની શરૂઆત ગુજરાતથી થાય, અને ગુજરાતમાં જો કોંગ્રેસ સફળ થાય છે તો અન્ય રાજ્યોમાં સફળ થવું કોંગ્રેસ માટે ઇઝી બનશે એમ એમનું માનવું છે. પ્રશાંતભાઈએ કહ્યું એમ કે સંગઠન કોંગ્રેસ માટે માત્ર પેપર પર નહીં પરંતુ ગ્રાઉન્ડ પર હોવું જોઈએ અને ગુજરાતમાં કોંગ્રેસે પ્રયત્ન નથી કર્યો એવું નથી, પ્રયત્ન કર્યો છે, નિષ્ફળ નથી, નિષ્ક્રિય ચોક્કસ છે. અને બીજી વાત એ કરી કે 30 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટી શાસન કરે, શું કારણ? આ પણ સવાલ એમણે ઉઠાવ્યા છે. પણ હવે નો ડાઉટ આક્રમક બન્યા છે. રાહુલ ગાંધીએ સમય પારખ્યો છે, પ્રશાંતભાઈનું કહેવું છે, તો ક્યાંક સફળતા મળી શકે છે. અને બીજી એક વાત સરસ કરી કે જો 33 જિલ્લા ગુજરાતમાંથી જો પ્રમુખોને બોલાવવા હોય તો આ 5 જણે કે 7 જણે XYZ જે કોઈ લોકો છે એમણે ગોઠવેલા પ્રમુખો નહીં, નવા પ્રમુખોની નિમણૂક કરો અને એમને આમંત્રણ આપો, એ જ પ્રમુખોને તમે જવાબદારી સોંપો કે જે તે જિલ્લાના આખા સંગઠનની જવાબદારી તમારા શિરે, કોઈનું સાંભળવાનું નહીં. આવી ક્યાંક સ્ટ્રેટેજી આવે તો ચોક્કસ કોંગ્રેસ સફળ થઈ શકે છે. પણ એઝ એ ગુજરાતી, એઝ એ ગુજરાતના નાગરિક તરીકે આપણે એવું છે કે સરકાર કોંગ્રેસની બને કે ભાજપની બને 2027માં, પણ વિપક્ષ પણ એટલો મજબૂત હશે તો જ ગુજરાતના સામાન્ય લોકોના પ્રશ્નો, સમસ્યાઓનું સમાધાન થશે. અન્યથા અત્યારે વિધાનસભામાં જે પરિસ્થિતિ છે, જો એવું થાય તો લોકો કહી રહ્યા છે કે મનમાની જ ચાલશે અને ધાર્યું કામ એમનું જ થશે. જોવાનું રહેશે, આવનારો સમય બતાવશે. પરંતુ અત્યારે ચર્ચાનું સમાપન કરીએ છીએ. પ્રશાંત ગઢવી, ડોક્ટર હેમાંગ વસાવડા બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી ચર્ચા કે સત્તા માટે હવે કોંગ્રેસ સંગઠન, સતર્કતા અને સંઘર્ષ કરી રહ્યું છે, થશે કેટલી સફળ? ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.